અવનવા નુસ્ખા અપનાવી અને લોકો સાથે હાલમાં વધુમાં વધુ ફ્રોડ થવાના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે જૂનાગઢના કેશોદમાં આજે સાયબર એક્સપર્ટ દ્વારા સાયબર ક્રાઇમ વિશે લોકોને વધુ માહિતગાર કરવા માટે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાયબર એક્સપર્ટ દ્વારા સાયબર ક્રાઇમને લઈને વિશેષ માહિતી આપવામાં આવી. ત્યારે જોઈએ તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં.
એટલે સાયબર ફ્રોડમાં જ્યારે કોઈ પણ વ્યક્તિ ભોગ બને ત્યારે 1930માં તુરંત જાણ કરવી જોઈએ અને જે તે નજીકના લાગુ પડતા પોલીસ સ્ટેશનમાં એને ફરિયાદ આપવી જોઈએ. ફરિયાદની સાથે તમામ પુરાવા, તમામ એવિડન્સ અને લેખિતમાં અરજી કે આખી ઘટના શું બની હતી આ રીતનું આપી અને આગળ કાર્યવાહી કરાવવા માટે રજૂઆત કરવી જોઈએ. સાયબર ક્રાઇમમાં અત્યારે તાજેતરમાં ચાલી રહેલા ફ્રોડની જો વાત કરીએ તો કંકોત્રી અને ઇન્વિટેશનનો ફ્રોડ બહુ ચાલે છે, કે જેમાં એપીકે ફાઇલ કે કોઈ એવી ફાઇલ આવે કે જે ડિવાઇસને હેક કરી લે. તો જ્યારે પણ કોઈ વ્યક્તિને એવી ફાઇલ મોબાઈલમાં મળે, અજાણ્યા નંબરમાંથી હોય, જાણીતા નંબરમાંથી હોય, તો પણ એને વેરીફાઈ કર્યા વગર ઓપન કરવી ન જોઈએ. ખાસ કરીને ઘણા બધા વ્યક્તિના એવા કેસ જોવા મળે છે કે જેમાં મોબાઈલ હેક થઈ ગયેલો હોય અને એના વોટ્સઅપ કે ટેલિગ્રામનો દુરુપયોગ કરીને એના જાણીતા પારકીતાને મેસેજ મોકલવામાં આવે અને આવી મેલિશિયસ લિંક મોકલવામાં આવે. તો જ્યારે તમને આવી કોઈ આમંત્રણ મળે છે ત્યારે કન્ફર્મેશન કર્યા વગર ઓપન ન કરવું અને .apk file હોય તો 100% ઓપન ન કરવું જોઈએ. એ સિવાય ઇન્વેસ્ટમેન્ટનો સ્કેમ ચાલે છે કે જેમાં શેર બજારના નામે કે કોઈ એવી લોભામણી લાલચો આપીને લોકોને છેતરવામાં આવે છે કે ભાઈ 2 દિવસમાં, 3 દિવસમાં તમને રિટર્ન મળશે, 3 ગણું રિટર્ન મળશે. તો આવી કોઈ જ્યારે સ્કીમ આપે ત્યારે લાલચમાં ન આવવું જોઈએ અને આવા કોઈ પણ જાતના ટ્રાન્ઝેક્શન ફોનથી એવી રીતે કન્ફર્મ કર્યા વગર કરવા ન જોઈએ. જ્યારે ઇન્વેસ્ટમેન્ટની વાત કરો, લોનની વાત કરો, ત્યારે તમારે ઓથોરાઇઝ આરબીઆઈનું ઇન્સ્ટિટ્યુશન હોય, બેંક હોય, ત્યાં જઈને રૂબરૂ વેરિફિકેશન થઈ જાય પછી જ બધી પ્રોસેસ કરવી.
Aniruddhsinh Babariya, RN news, Keshod.